શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ મારી ચેનલ Gujju Parivarમાં. આવતીકાલ 2 એપ્રિલ ગુરુવાર, ચૈત્ર માસ શુક્લ પક્ષની નોમના દિવસે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામનો જન્મ થયો હતો. ભારતભરમાં આ દિવસને રામનવમી કે પછી રામ જન્મોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે રામનવમીનું પર્વ અયોધ્યા સહિત દેશભરમાં આનંદ ઉલ્લાસથી ઉજવાશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુએ રાવણનો નાશ કરવા ત્રેતાયુગમાં અયોધ્યાના મહારાજા દશરથના ઘરે રામ અવતાર લીધો હતો. રામનો જન્મ માતા કૌશલ્યાના ગર્ભે થયો હતો, તેમજ લક્ષ્મણનો જન્મ સુમિત્રાના ગર્ભે અને ભરત અને શત્રુઘ્નનો જન્મ કૈકેયીના ગર્ભથી થયો હતો. આ દિવસે વ્રત કરી પૂજા કરવાથી વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે, તેમજ રામરક્ષા સ્ત્રોતના પાઠ કરવાથી તમામ મુશ્કેલીઓ દૂર થાય છે. આ દિવસે સવારે પ્રાતઃકાળે ઉઠી સ્નાનાદિ કાર્યથી પરવારી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી ત્યારબાદ પૂજા સ્થળે ભગવાન શ્રીરામની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરવું અને ગંગાજળથી અભિષેક કરવો. ત્યારબાદ શ્રીરામની નાડાછડી, ચંદન, ધૂપ, ગંધ વગેરેથી પૂજા કરવી અને તુલસીપત્ર અને કમળનું ફૂલ અને ફળો અર્પણ કરવા તેમજ મીઠાઈનો ભોગ ધરવો. ત્યારબાદ ભગવાન રામની આરતી અને થાળની સ્તુતિ કરવી. પૂજા સમાપ્ત થયા બાદ ઘરના દરેક સભ્યોને પ્રસાદ વહેંચવો અને ઉપવાસ કરવો અને દિવસભર રામચરિતમાનસ, રામાયણ અને રામરક્ષા સ્ત્રોતનું પઠન કરવું અને સંધ્યા ટાણે સંધ્યા આરતી પૂર્ણ થયા બાદ રામનું ભજન કીર્તન કરવું. ત્યારબાદ દશમના દિવસે સ્નાન કર્યા બાદ રામની પૂજા કરી રામનવમીનું વ્રત પૂર્ણ કરવું. આમ ભગવાન રામની કૃપા પ્રાપ્ત કરવા દરેક સ્ત્રી પુરુષે રામનવમીનું વ્રત, પૂજન અને ઉપવાસ અવશ્ય કરવો. વિડીયો પસંદ આવ્યો છે તો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો, તેમજ તમારા મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી રામ.